નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું સિદ્ધિ કમાણી તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી એવું ગાજરનું ખૂબ જ ટેસ્ટી એવું સલાડ બનાવતા શીખીશું. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. રૂટીન જમવામાં ખાઈ શકાય તેવું સલાડ, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને ફક્ત 2 થી 3 મિનિટમાં બની જતું ગાજરનું સલાડ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એક આપણે કોઈ પણ ગાજર મળે તે ચાલે, તો મેં અહીંયા ઓરેન્જ કલરનું જે ગાજર આવે છે તે 200 ગ્રામ વેઇટમાં મેં અહીંયા એક નંગ ગાજર લીધું છે. 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1 ચમચી ઝીણી સમારેલી કોથમીર, અડધી ચમચી નમક, 2 લસણની કળીને ઝીણું સમારીને લીધું છે. 1/4 ટીસ્પૂન મેં સાકરનો પાવડર લીધો છે, અડધી ચમચી લીંબુનો રસ અને 1/4 ટીસ્પૂન મેં ચાટ મસાલો લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત 2 થી 3 મિનિટમાં બની જતું અને તમારા જમવાનો સ્વાદ વધારી દે તેવું ગાજરનું સલાડ. ગાજરનું સલાડ બનાવવા માટે આપણે જે અહીંયા ગાજર લીધું છે તેનો આવી રીતે ઉપરનો ભાગ અને નીચેનો દાંડલીનો ભાગ કાઢી અને આપણે એની પિલર વડે છાલ નીકાળી લેવાની છે. તો આવી રીતે આપણે એની પિલર વડે આછી આછી છાલ નીકાળી લેશું. અહીંયા મેં ગાજરની છાલ નીકાળી લીધી છે. તો હવે આપણે અહીંયા મેં મોટા કાણાવાળી છીણી લીધી છે, એના વડે આપણે ગાજરને છીણી લેશું. તો આવી રીતે આપણે ગાજરને છીણી લેવાનું છે. ગાજરનું સલાડ બનાવવા માટે અહીંયા મેં ગાજરને છીણી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. સલાડ બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે જે અહીંયા ગાજર છીણ્યું છે તે બધા જ છીણને બાઉલની અંદર આપણે એડ કરી દઈશું. તો આવી રીતે બધા જ છીણને આપણે એડ કરી દેવાનું છે અને હવે આપણે એની અંદર આગળની પ્રોસેસ કરી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો હવે આપણે છીણની અંદર અહીંયા જે નમક લીધું હતું સ્વાદ મુજબ નમક, આપણે થોડું નમક એડ કરીશું કારણ કે આપણે ચાટ મસાલો પણ એડ કરવાનો છે એટલા માટે અહીંયા નમક એડ કરી દીધું છે. અને આપણે અહીંયા લીંબુનો રસ એડ કરવાનો છે એટલા માટે મેં અહીંયા સાકરનો પાવડર 1/4 ટીસ્પૂન લીધો હતો, એમાંથી થોડો આપણે એડ કરી દઈશું. આપણે ટેસ્ટ મુજબ વધારે ઓછું એડ કરશું. તો હવે આપણે સાકરનો પાવડર અને નમકને આવી રીતે છીણની અંદર ચમચા વડે બાઉલની અંદર મિક્સ કરી લેશું.
અહીંયા મેં ખાંડ અને નમકને પણ મિક્સ કરી લીધા છે સલાડમાં. તો હવે આપણે જે અહીંયા 2 કડી ઝીણું સમારેલું મેં લસણ લીધું હતું તે આપણે એડ કરી દઈશું. લસણનો ટેસ્ટ ગાજરના સલાડમાં ખૂબ જ મસ્ત આવે છે, એટલે જરૂરથી એડ કરવું. તમને ઓછું પસંદ હોય તો એક લસણની કળી પણ એડ કરવી, પણ એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. અહીંયા જે ઝીણી સમારેલી મેં કોથમીર લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે ત્રણેય વસ્તુને ચમચી વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર અહીંયા જે 1/4 ટીસ્પૂન મેં ચાટ મસાલો લીધો હતો તે એડ કરી દઈશું અને અહીંયા આપણે લીંબુનો રસ મેં લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા મેં બધી જ વસ્તુ મિક્સ કરી અને આપણું ગાજરનું સલાડ એકદમ મસ્ત રીતે બની ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું. ફક્ત 2થી 3 મિનિટમાં બની જતું અને ખાવામાં ખૂબ જ હેલ્ધી અને તમારા જમવાનો સ્વાદ બમણું કરી દે તેવું ગાજરનું ખૂબ જ ટેસ્ટી એવું સલાડ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી ગાજરનું સલાડ ટ્રાય કરજો. તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે અને તમારું ગાજરનું સલાડ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.